ભારત સરકારના નાણાં મંત્રાલયના નાણાકીય સેવા વિભાગના માર્ગદર્શન હેઠળ અનક્લેમ્ડ ફાઇનાન્શિયલ એસેટ અભિયાન અંતર્ગત શારદા ભવન ખાતે જિલ્લા સ્તરીય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નાગરિકો અને તેમની રકમ પરનો અધિકાર પ્રાપ્ત કરવો તથા નાણાકીય જાગૃતિ વધારવી છે, જે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
મા શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજવામાં આવેલા આ કેમ્પમાં તમામ બેંકો અને નાણાકીય સંસ્થાઓ અને વીમા કંપનીઓ પોતાના સ્ટોલ ઊભા કર્યા હતા, જ્યાં નાગરિકોને તેમના અનક્લેમ્ડ થાપણો, રકમ, એકાઉન્ટ્સ તથા ડીએએફની દાવાઓની અંગેની માહિતી, ચકાસણી તેમજ તાત્કાલિક નિરાકરણ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મેગા જાગૃતિ કેમ્પ "તમારી મૂડી, તમારો અધિકારનું આયોજન કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને બેંકો અને અન્ય નાણાકીય સંસ્થાઓમાં રહેલા અપ્રાપ્ત નાણાં અંગે માહિતી આપવી અને તેનો દાવો કેવી રીતે કરવો તે સમજાવવું હતું. આ કાર્યક્રમ ભારત સરકારના નાણાં મંત્રાલયના નાણાકીય સેવા વિભાગ દ્વારા ભારતીય રિઝર્વ બેંક, ઇરડા, સેબી અને ઇન્ફાના સહયોગથી શરૂ કરાયેલા રાષ્ટ્રીય અભિયાનના ભાગરૂપે યોજાયો હતો, જેમાં જિલ્લા ભરૂચને વિશેષપણે મેગા કેમ્પ માટે પસંદ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમનું આયોજન લીડ બેંક ભરૂચ, બેંક ઓફ બરોડા દ્વારા કરવામાં આવ્યું હતું. લીડ બેંક મેનેજર અનુપ જ્યોતિષીએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમ "તમારી મૂડી, તમારો અધિકાર" અભિયાનનો ભાગ છે, જે નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા ચાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ગાંધીનગર, ગુજરાતમાં લોન્ચ કરવામાં આવ્યું હતું, જે અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, એસબીઆઈ મુખ્ય પ્રબંધક બાલાજી કુમાર સી સામતા, બી બીઓબી મુખ્ય પ્રબંધક પ્રેમસિંહ નેગી, ગુજરાત ગ્રામીણ બેંક મુખ્ય પ્રબંધક રાજ કપૂર, એસબીઆઈ પ્રદેશ પ્રબંધક યાદવેન્દ્ર રાકેશ, તાલુકા વિકાસ અધિકારી હિરેનકુમાર બારોટ, ભરૂચ સાયબર સેલ પોલીસ અધિકારી મંકીતસિંહ ગોહિલ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અપ્રાપ્ત નાણાં અંગેનું અભિયાન પુસ્તક વિમોચન તેમજ જાગૃતિ વિડીયો પ્રદર્શન, સાયબર સુરક્ષા અંગે જાણકારી આપવામાં આવી હતી. વીસ દાવેદારોને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા.